આ કેનાલ બાબતે આ કેનાલને ડેવલપ કરવા માટે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દાણી સાહેબને રજૂઆત કરી છે અને દાણી સાહેબે આ મુદ્દો સ્ટેન્ડિંગ કમિટીમાં પણ લીધેલો હતો અને ત્યાંથી પછી સ્ટેન્ડિંગ કમિટીમાં આ મુદ્દો ઉઠ્યો. અમે સામાન્ય સભામાં પણ આ વાત કરેલી છે અને પછી અધિકારીઓએ મને ફોન કરીને કીધું કે સાહેબે જે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂઆત મૂકેલી છે તો આપની શું રજૂઆત છે અમને જણાવો તો અમે કાર્યવાહી.
આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ફતેવાડી આ કેનાલમાંથી સમીર અને અફઝલ નામના યુવકની ડેડ બોડી મળી છે. ડેડ બોડી મળી એના પછી અહીંયા તંત્રનો માહોલ ગરમ થઈ ગયો છે. ફતેવાડી વિસ્તારમાં અને juhapura વિસ્તારમાં જે આગેવાનો છે, કોર્પોરેટરો છે, એ લોકોએ હવે કોર્પોરેશન ઉપર લાલધૂમ થઈ ગયા છે. આ ફતેવાડી કેનાલની અંદર ઘણા બાળકોના જીવ ગયા છે અને ઘણી ઘણી રજૂઆત કરવા છતાં તંત્ર આ મામલે કોઈ ધ્યાન આપતું નથી. હવે અહીંયાના સ્થાનિક નેતા છે જે જુબેર ખાન પઠાણ, જે કોર્પોરેટર છે આ વિસ્તારના, અને જે અહીંયા સોશિયલ વર્કર છે દાઉદભાઈ કોઠારિયા જેવા જે લોકો છે, એ લોકો હવે લડી લેવાના મૂડમાં છે કે ફતેવાડી કેનાલની આજુબાજુ રોડ બનાવવામાં આવે અને ફતેવાડી કેનાલ ઉપર આજુબાજુ બેરિકેડ લગાવવામાં આવે અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવે. આ ઉપરાંત જુબેર ખાન પઠાણ એમ પણ કીધું કે ફતેવાડી વિસ્તારમાંથી ગ્રીન ઝોન હટાવવો જોઈએ, કેમ કે વારંવાર આ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા દબાણ ડિમોલેશન કરવામાં આવે છે. ઘણી રજૂઆત છે અને આ મુદ્દે હવે આ લોકો સીએમ અને પીએમ સુધી પણ રજૂઆત કરવાની ફિરાકમાં છે. રઈસ સૈયદ, અમદાવાદ. જુબેરભાઈ, ફતેવાડી કેનાલમાં ઘણા હાદસા બને છે, એના પર તમે શું કહેશો?
ફતેવાડી કેનાલની અંદર ગઈકાલે જે બે બાળકોના નાના ભૂલકાઓના મૃતદેહ મળી આવ્યા તે ખૂબ જ દુઃખદ ઘટના છે. આ બાબતે તંત્રને એઝ અ કાઉન્સિલર તરીકે અમે રજૂઆત કરતા આવ્યા છીએ અને હાલ પણ અમારી મહેનત ચાલુ છે કે કેનાલની બંને તરફના સર્વિસ રોડ ડેવલપ થઈ જાય, જેથી અહીંયા જાહેર અવર જવર શરૂ થઈ જવાથી કોઈ પણ બાળક અહીંયા ભટક કોઈ પણ રમતું નજરે પડે તો એ બાળકને અવર જવર કરનાર વ્યક્તિ રોકી શકે કે કેનાલથી નજદીક ન જાય અને કેનાલને બેરિકેટિંગ બંને બાજુથી થઈ જાય સર્વિસ રોડ બનવાથી, તો શું છે કે કોઈ પણ અનિચ્છનીય બનાવ બને નહીં. અને મારી તો સામાન્ય અહીંયા રહેતા નાગરિકોને પણ અપીલ છે કે આપ કેનાલ તરફ જતા કોઈ પણ બાળકો આપને દેખાય તો તરત જ એ બાળકોને રોકો કે કેનાલ તરફ આપ લોકો જાઓ નહીં, કેમ કે કેવું છે કે બાળકો રમતા રમતા અહીંયા લપસી અને કેનાલમાં પડી જાય છે અને પરિવારજનો એમનો મહત્વનું એસેટ ઘરનું ગુમાવી દે છે કે કોઈનું બાળક ગુજરી જાય એટલે એને કેટલું મોટું નુકસાન આવે છે એ આપણે ખરેખર આંકી શકતા નથી કે કેટલું મોટું નુકસાન છે.
આ કેનાલ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત, શું શું રજૂઆત કરી?
આ કેનાલ બાબતે, આ કેનાલને ડેવલપ કરવા માટે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દાણી સાહેબને રજૂઆત કરી છે અને દાણી સાહેબે આ મુદ્દો સ્ટેન્ડિંગ કમિટીમાં પણ લીધેલો હતો અને ત્યાંથી પછી સ્ટેન્ડિંગ કમિટીમાં આ મુદ્દો ઉઠ્યો. અમે સામાન્ય સભામાં પણ આ વાત કરેલી છે અને પછી અધિકારીઓએ મને ફોન કરીને કીધું કે સાહેબે જે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂઆત મૂકેલી છે તો આપની શું રજૂઆત છે અમને જણાવો તો અમે કાર્યવાહી કરીએ એ બાબતે. તો અધિકારીઓને મેં વિસ્તારપૂર્વક આખી જે અહીંયાની ઘટના અવારનવાર બને છે એની પણ જાણ કરી, અહીંયાની પરિસ્થિતિની પણ જાણ કરી અને જે ટ્રાફિકનું ભારણ ઓછું થાય એના માટે પણ એ લોકોને અવગત કર્યા, જેથી અધિકારીઓ સાથે સંકલન કરી અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાંથી આપણે ડિમાન્ડ દાણાપીઠ મોકલેલી છે કે ભાઈ કેનાલની બંને તરફના સમાંતર સર્વિસ રોડ ડેવલપ કરવા જોઈએ, જાહેર અવર જવર માટે ઉપયોગી થાય એવા બનાવે એવા બનાવવા જોઈએ.
સીસીટીવી કેમેરાની જરૂર છે કેનાલની આજુબાજુ?
સીસીટીવી કેમેરાની સો ટકા જરૂર છે. અહીંયા સ્ટ્રીટ લાઇટની પણ સો ટકા જરૂર છે. અહીંયા સ્ટ્રીટ લાઇટના થાંભલાઓ લાગેલા હશે જેથી અવર રાતના સમયે પણ અવર જવર જાહેર અવર જવર શક્ય બનશે અને કોઈ પણ બાળક અહીંયા રમતું દેખાશે, આ છે કે કોઈની પણ નજર પડશે તો અજવાળું હશે તો કોઈની નજર પડશે અને ખબર પડશે એટલે એને રોકી શકાશે કે ભાઈ તમે અહીંયા ના રમો.
જો રોડ ભરી જાય તો પોલીસનું પણ પેટ્રોલિંગ ચાલુ થઈ જાય.
હા, સો ટકા થઈ જાય. રોડ બની જવાથી ઘણા ફાયદાઓ થઈ શકે તેમ છે. અહીંયા રોડ બની જાય તો કેનાલને પેરેલલ બંને બાજુ બેરિકેટિંગ થઈ જાય, પાઇપો લાગી જાય, જેનાથી શું છે કે બાળકો અંદર જતા એમને અવરોધ આવે એટલે ઊભા રહી જાય. અને અહીંયા જાહેર અવર જવર શરૂ થઈ જવાથી મહત્વનો ફાયદો એ છે કે અવર જવરનો માર્ગ જો ચાલુ હશે તો બાળકો કેનાલ તરફ આવતા રોકાઈ જશે.
વિરોધ પક્ષના નેતાને તમે આ વાતની રજૂઆત કરી?
અમે વિરોધ પક્ષના નેતાને પણ આ વાતની રજૂઆત કરેલી છે અને ફરીથી અમે આ મુદ્દા ઉપર કાલે જે ઘટના બની એની ફરીથી એમને જાણ કરવાના છીએ. આજે એમની જો આમ જોડે અમે બેસીને ચર્ચા કરીશું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડેથી આ બાબતે આપણે શું કાર્ય કરાવી શકીએ અને આગળ શું કાર્યવાહી આપણે બધાએ સાથે મળીને કરવી જોઈએ એ દિશામાં અમે પ્રયત્નો કરીશું.
તમારી ડિમાન્ડ પૂરી કરવામાં ના આવે તો તમે આંદોલન કરવાની ફિરાકમાં વિરોધ પક્ષ તરીકે?
સો ટકા અમારી ડિમાન્ડ એ છે કે જાહેર જનતાને તમામ સુખ સંપાદન મળવું જ જોઈએ. અહીંયા રહેતા તમામ નાગરિકો, આજે અમદાવાદ મેટ્રો શહેર બનવા જઈ રહ્યું છે. મેટ્રો શહેર આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મોટા મોટા બણગા ફૂંકી રહ્યું છે, પણ જોવા જઈએ તો અમુક વિસ્તારો જે માઇનોરિટીના છે એ માઇનોરિટી વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વિકાસના નામે ભેદભાવ કરવામાં આવે છે. તો અમારી વાત એ છે કે વિકાસ સર્વાંગી થવો જોઈએ. જો તમારો નારો છે સૌનો સાથ સૌનો વિકાસ, તો એ વિકાસ મક્તમપુરા વોર્ડમાં કેમ દેખાતો નથી? મક્તમપુરા વોર્ડના કાઉન્સિલરો દર વખતે તમને હરેક મુદ્દા ઉપર મક્તમપુરા વોર્ડની પરિસ્થિતિ ઉપર તમને અ, અ, અવગત કરે છે કે મક્તમપુરા વોર્ડની અંદર આ તકલીફો છે. બીજા માઇનોરિટી વોર્ડના કાઉન્સિલરો પણ પોતાના વોર્ડની રજૂઆતો કરે. એ કામ નારણપુરા, નવરંગપુરા, પાલડી, વેજલપુર કે સરખેજ વોર્ડમાં, જોધપુર વોર્ડમાં થતા હોય અને ડેવલપ થતું હોય તો એ ડેવલપમેન્ટ અહીંયા કેમ નહીં? આજે તમે જુઓ તો ફતેવાડીની અંદર ગ્રીન ઝોન નાખવામાં આવેલું છે. સતત બે હજાર એકવીસથી હું કાઉન્સિલર તરીકે ચૂંટાયો ત્યારથી આ માહિતી મેં ભેગી કરી અને તમામ અ, ભૂગોળની સ- ભૂગોળની જે માહિતી છે એ બધી મેં મક્તમપુરા વોર્ડની બતાવેલી છે કે અમારી પરિસ્થિતિ એવી છે કે અમારે અ, એક તો અશાંતધારો અમને નડે છે કે હિ- હિન્દુ અને મુસ્લિમ કોઈ પ્રોપર્ટી ખરીદવી હોય તો પ્રોપર્ટી ખરીદવામાં અમને અ, અશાંતધારાની પરમિશન લેવી જરૂરી છે. હિન્દુને લેવી પડે અને મુસ્લિમ સમાજને લેવી પડે. તો આજે પરિસ્થિતિ એવી છે કે વાસણા, સરખેજ અને અ, વેજલપુર તમામ જગ્યાએથી મુસ્લિમને એક બાઉન્ડ્રી બની ગયેલી છે. હવે નરીમનપુરા તરફનો જે અ, ભાગ છે, રિંગ રોડ તરફનો, ત્યાં મુસ્લિમ સમાજની જમીનો આવેલી છે. એ જમીનોની અંદર ગ્રીન ઝોન હટાવી રેસિડેન્શિયલ ઝોન નાખી અને ટાઉન પ્લાનિંગ કરવામાં આવે તો આ ગેરકાયદેસર બાંધકામ થવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત થવાનો નથી. આ રજૂઆત અમે સામાન્ય સભામાં માનનીય કમિશનર સાહેબને પણ કરેલી છે, મેયર સાહેબને પણ કરેલી છે અને તમામ જેટલા પણ આને લાગતા વળગતા ટીપી કમિટીના ચેરમેન અને તમામ અ, અધિકારીગણને પણ કરેલી છે. પણ આનું શું છે કે એક કોઈ અ, હાથે કરીને જાણી જોઈને આ વિ- વિકાસ અમ, રોકવા માટે મુસ્લિમ સમાજ આ અ, નો વિકાસ ના થાય પ્રોપર અને આ રીતે જ એમનું આર્થિક નુકસાન થઈ રહે તે માટે થઈને કે આ ડેવલપમેન્ટ કરવામાં આવતું નથી અને ટીપી પાડવામાં આવું ન- આવતું નથી એવું અમને લાગી રહ્યું છે.
રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આ કામ કરવામાં આવતું નથી, તો શું આ કોર્પોરેટરની નબળાઈ છે કે તંત્રની નબળાઈ છે કે અહીંયાના સ્થાનિકોની નબળાઈ છે?
તમારે કોઈ પણ કામ કરવા માટે તમારા કાઉન્સિલરો તમારા મુદ્દા પ્રોપર સામાન્ય સભાની અંદર કે પ્રોપર અધિકારી સુધી ના પહોંચાડી શકતા હોય તો એ કોર્પોરેટરની નબળાઈ છે. પણ તમારા કોર્પોરેટર મુક્તમપુરાના દરેક મુદ્દા ઉપર તમામ માહિતી સાથે હરેક દરેક અધિકારીની સામે અને સામાન્ય સભાની અંદર પણ હરેક મુદ્દાને ઉઠ- હરેક મુદ્દાને ઉઠાવે છે અને હરેક મુદ્દા ઉપર ચર્ચા કરે છે. પણ તંત્રની બેદરકારી કે તંત્રની લાચારી ગણો, આજે પરિસ્થિતિ એવી છે કે જે અ, કોર્પોરેશનનું તંત્ર છે એ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે. કહેવાય છે ટ્રિપલ એન્જિન સરકાર, પણ ચાલે છે બિલકુલ ધીમું. કોર્પોરેશનમાં આપણે જોવા જઈએ તો આજની તારીખમાં ઇમ્પેક્ટ ફીનો કાયદો લાગુ કરવામાં આવ્યો, પણ બે હજાર બાવીસ એની ટાઈમ લિમિટ બાંધવામાં આવી.
તમે બે હજાર ચોવીસમાં લાગુ કરો છો અને બે હજાર બાવીસની ટાઈમ લિમિટ બાંધો છો, તો બે હજાર બાર જ્યારે તમે એક્સટેન્શન કરો છો તો ટાઈમ લિમિટ પણ એક્સટેન્શન કરો ને, કે બે હજાર ચો તમે છ મહિના એક્સટેન્ડ કર્યું ઇમ્પેક્ટ ફીને, તો છ મહિનાનું એનું ટાઈમ લિમિટ એક્સટેન્શન કરો કે ભાઈ ઇમ્પેક્ટ ફીના બે હજાર ચોવીસ સુધીના બાંધકામો પણ આવરી લેવામાં આવશે. તમે ઇમ્પેક્ટ ફી કરવાની અરજી તમે એક્સટેન્ડ કરવાનું કાર્ય કરો છો, પણ જ્યારે આજે બે હજાર ચોવીસની અંદર જે બાંધકામો, પરિસ્થિતિ એવી છે કે જે મજબૂરીમાં એમને પરવાનગી વગર બનાવવું પડે છે, કેમ કે નોન ટીપી એરિયામાં ગ્રીન ઝોનની અંદર કોઈ પરવાનગી મળી શકે કોર્પોરેશનની તેમ નથી. આજે પબ્લિક વચ્ચે જરૂરી એમની જરૂરિયાત છે રહેવું, માથે છત હોવી એ બેઝિક એમની નીડ છે. એ રહેવા માટે તો પોતાનું ઘર તો બનાવશે જ. તમે તોડી તોડીને કેટલી વખત હેરાન કરશો?
બોપલ અને વટવા જેવા વિસ્તારમાં પહેલાથી ટીપી પડી જાય છે અને એના પછી મકાન બને છે, તો આવા વિસ્તારમાં કેમ ટીપી પહેલા નથી પડતી?
દરેક અમદાવાદના દરેક વિસ્તારની અંદર દરેક છેડા સુધી પ્રોપર ડેવલપમેન્ટ થવું જ જોઈએ અને સર્વાંગી વિકાસ એક સરખું જ હોવું જોઈએ. ટાઉન પ્લાનિંગ દરેક વિસ્તારની અંદર પ્રોપર હોવું જ જોઈએ. આ વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દરેક અધિકારીએ જાણી લેવી જોઈએ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ સત્તાધીશોને જાણી લેવી જોઈએ કે તમારે દરેક વિસ્તારની અંદર જે આ પરિસ્થિતિ છે કે ભાઈ આ ગ્રીન ઝોન નડી રહ્યું છે, તો એ ગ્રીન ઝોન હટાવવું ખૂબ જ જરૂરી છે. જે કેનાલની ઉપર ડેવલપમેન્ટ કરવું, તમે ખારીકટ કેનાલ ડેવલપ કરી શકો છો, તો તમે ફતેવાડી કેનાલ કેમ ડેવલપ નથી કરી શકતા? તમે પઝેશન ખારીકટ કેનાલનું એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ જોડેથી લઈને જ ડેવલપ કરેલું છે, તો તમે આનું એ પઝેશન લઈ અને આને ડેવલપ નથી કરી શકતા? તમે કરી શકો છો, પણ તમારી દાનત નથી અને એ દાનત ના હોવાના કારણે આજે અમે અને અમારા નાના બાળકો ભોગ બની રહ્યા છીએ. એટલે હું તંત્રને તમારા માધ્યમથી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આવનારી પેઢીને આ રીતે તમે બરબાદ ના કરો અને જે ડેવલપમેન્ટ કરવાનું કામ છે એ તમારે કરવું જોઈએ અને કરો, અને હંમેશા અમે પણ તમારી સાથે ડેવલપમેન્ટના કાર્યમાં ખડે પગે ઊભા રહીશું એ અમે બાંહેધરી આપીએ છીએ.
આવનારા સમયમાં મક્તમપુરાનું સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો તમે સીએમ અને પીએમ સુધી રજૂઆત કરવા તૈયાર છો?
સો ટકા તૈયાર છીએ અમે અમારી ટીમ સાથે અને મક્તમપુરાના સ્થાનિક લોકો સાથે સાથે મળીને.
તેના વિશે કહેવા માગીશ કે જે રીતે ખારીકટ કેનાલ ઉપર જે રોડ બંને બાજુમાં રોડ બનાવી અને જે કેનાલ ઉપર બગીચો બનાવવામાં આવ્યો છે, એનાથી બે ફાયદા થશે કે એક તો જે આ રીતે બાળકો પડી જાય છે તે બાળકો પડી નહીં જાય, એમનો બચાવ થશે. અને બીજી વસ્તુ કે શહેરની જે આજે અમદાવાદ સિટીને આપણે સ્માર્ટ સિટી તરીકે જાહેર કર્યું છે તો એના સૌંદર્યમાં વધારો થશે. તો જે રીતે આ વિસ્તારને ઇગ્નોર કરવામાં આવી રહ્યો છે, તેને ઇગ્નોર કરવામાં ના આવે અને ખારીકટ કેનાલ ઉપર જે આટલા રૂપિયાનો ખર્ચો કરીને જે બગીચો અને બાજુમાં રોડ બનાવવામાં આવ્યો છે, એવો રોડ અહીંયા પણ બનાવવામાં આવે એવી લોકોની માંગણી છે. અને જો ભવિષ્યમાં આ આ એવી ઘટનાઓ બનતી રહેશે, અહીંયા કમસે કમ છેલ્લા પંદર દિવસમાં ત્રણ છોકરાઓના મૃત્યુ થયેલા છે, તો એને જો આપણે અટકાવવા હોય તો આવા કોઈ પગલાં તો ભરવા જ પડશે. અને જો ભવિષ્યમાં આવા પગલાં ભરવામાં નહીં આવે તો લોકોનો ગુસ્સો અત્યારે આસમાને છે અને સખત આંદોલન કરવાની તૈયારીમાં છે. બધા પક્ષો, બધા સામાજિક કાર્યકરો, સામાજિક સંસ્થાઓ સાથે મળીને છેક મુખ્યમંત્રી સુધી બી રજૂઆત કરવાની જરૂરત પડશે તો રજૂઆત કરીશું અને આ પ્રોબ્લેમનો જેમ બને તેમ સોર્ટ આઉટ કરવા માટે કોશિશ કરીશું.
આ વિસ્તારમાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં નથી આવતી, પણ જ્યારે સરકારી જગ્યા ઉપર બાંધકામ કરવામાં આવે કે ગ્રીન ઝોનમાં બાંધકામ કરવામાં આવે ત્યારે તંત્ર તરત એક્શન લેવામાં આવે, એના ઉપર તમે શું કહેશો?
એના માટે એવું કહીશ કે આજે ગ્રીન ઝોન છે તો બાંધકામ ત્યાં ના કરી શકાય અને ગેરકાયદેસર બાંધકામ હોય તો એને કોર્પોરેશન પાડી બી શકે છે, તેની સાથે અમે સહમત છીએ. પરંતુ સવાલ એ પેદા થાય છે કે આજે જે એસ્ટેટ વિભાગના અધિકારીઓ છે, કોર્પોરેશનના અધિકારીઓ છે, તેમને સવારે એરિયામાં રાઉન્ડ મારવાનું કમ્પલસરી છે. તો જ્યારે કોઈ મકાન કે કોઈ વિસ્તારમાં બાંધકામ થતું હોય ગ્રીન ઝોનમાં, ત્યારે તેને પ્લિન્થ લેવલ સુધી આવે ત્યાં સુધી કોઈ ધ્યાન આપતું નથી, અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી, છેક સુધીના સેટિંગ થાય છે, મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું લાગી રહ્યું છે. પરંતુ મકાન જ્યારે પૂરું થઈ જાય, બે માળનું કે ત્રણ માળનું મકાન પૂરું થાય પછી એને ડેમોલિશન કરવામાં આવે છે. એ એક વસ્તુ સમજાતી નથી કે અધિકારીઓ આવું જ્યારે પ્લિન્થ લેવલ સુધીનું બાંધકામ થયું હોય ત્યારે કેમ એને રોકવામાં આવતું નથી અને મકાન પૂરું થઈ જાય ત્યારે જે નાના નાના જે માણસો છે, ગરીબ માણસો છે, મધ્યમ વર્ગના માણસો છે, તે બિલ્ડરો પાસેથી મકાન ખરીદે છે અને પૂરું મકાન થઈ જાય પછી જ્યારે એને ડેમોલિશ કરવામાં આવે છે તો આમાં જે ગરીબ પ્રજા છે, સામાન્ય માણસ છે કે જે આખી જિંદગીની કમાણી કરીને મકાન લીધું હોય છે, તેની આખી જે કમાણી છે એ પાણીમાં જાય છે અને અંતે એની પાસે સવાલ તો પાછો એક જ ઊભો રહે છે કે પોતાનું મકાન એ બનાવી નથી શકતો.
તમે અહીંયાના સ્થાનિક રહેવાસી પણ છો અને અહીંયાના સોશિયલ કાર્યકર્તા છો, તો તમે તંત્રને શું આગળ જાણ કરેલી છે આ વિશે?
આ વિશે ઘણીવાર જાણ કરેલી છે તંત્રને. બીજો સવાલ એક એ બી પેદા થાય છે કે તંત્ર દ્વારા બી અને પોલીસ ખાતા દ્વારા બી કહેવામાં આવે છે કે આવા કોઈના મકાન પડી જાય અથવા તો ડેમોલેશ થઈ જાય અને પૈસા તમને ના મળતા હોય તો અમને ફરિયાદ કરો. પણ સવાલ પેદા એ બી થાય છે કે અહીંયાની જે જે પબ્લિક છે, જેના મકાનો પડી જાય છે, એ પોલીસમાં કમ્પ્લેન કરવા માટે પણ તૈયાર નથી. તો એક બાજુ જોઈએ તો જે અહીંયાની પ્રજાએ જે મકાનો લીધેલા છે એ લોકોનો બી વાંક છે કે મકાન પડી જાય તો એ લોકો આગળ ફરિયાદ કેમ કરતા નથી.
જો આગળ ફરિયાદ કરવામાં આવે તો પોલીસ તંત્ર અને કોર્પોરેશન પણ આની ઉપર એક્શન લેવા માટે તૈયાર છે, પણ ફરિયાદ કેમ કરતા નથી તે એક સવાલ છે.
રજૂઆત કરવા છતાં પણ મક્તમપુરામાં કામ થતું નથી, તો શું આપણને લાગે છે કે આ કોર્પોરેટરની નબળાઈ છે કે સ્થાનિક લોકોની નબળાઈ છે કે તંત્રની નબળાઈ છે?
કામ કરવા માટે એવું છે કે એમાં કોર્પોરેટરની જે એમની રીતે કામ કરી રહ્યા છે તે કોર્પોરેટર તો કામ કરી જ રહ્યા છે, જે અધિકારીઓને રજૂઆત કરવાની હોય છે તે રજૂઆત કરી જ રહ્યા છે, પણ અમુક કામો એવા બી હોય છે કે જે ટેકનિકલ રીતે નથી થતા, તો એવા કામો થઈ રહ્યા નથી. બાકીના મોટા ભાગના જે કામો છે,
શું કારણ હોઈ શકે કામ ના થવાનું?
કામ કરવાનું એક માઇનોરિટીનો વિસ્તાર છે એ બી કામ એ બી એક છે, અને અધિકારીઓ પાસે કામનો બોજ વધારે હોવાથી પણ એ બી એક કારણ છે કે એના હિસાબથી બી કારણ નથી, એના હિસાબથી બી કામો અધૂરા રહે છે અથવા તો કામો નથી થતા.
લઘુમતી વિસ્તાર છે એના લીધે ના થઈ શકે?